આજે આપણે બનાવીશું બજાર કરતાં પણ સસ્તો, ચોખ્ખો અને એકદમ પરફેક્ટ ફુદીનાનો પાવડર. ફુદીનાના પાવડરના આપણે અઢળક ઉપયોગ કરતા હોઈએ છીએ અને આ પાવડર આજે આપણે એકદમ સહેલી રીતે તડકા વગર ઘરે બનાવીશું. ફુદીનાનો જે પાવડર છે એ બિલકુલ કાળો ના પડે, સુગંધ જળવાઈ રહે અને એકદમ સરસ આખા વર્ષ માટે રહે એના માટેની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરીશ. ફુદીનાનો પાવડર તમે એકવાર બનાવી લો પછી તમે એને પાણીપુરીના પાણીમાં, છાશના મસાલામાં કે પછી સોડા શરબત કે અનેક જગ્યાએ વાપરી શકો છો. તો ચાલો આજે આપણે એકદમ સસ્તામાં ઘરે ફુદીનાનો પાવડર બનાવીએ.
તો hello friends, welcome back to Food se Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ.
તો હવે સૌથી પહેલાં બજાર જેવા કલર સુગંધ સાથે ફુદીનાનો પાવડર ઘરે તૈયાર કરવા અહીંયા મેં એક કિલો ફુદીનાના પાન લીધા છે. તો જે ફુદીનો છે એ શિયાળામાં ખૂબ જ સસ્તો મળતો હોય છે. ફક્ત વીસથી ત્રીસ રૂપિયામાં તમને એક કિલો જેટલો ફુદીનો મળે છે અને એક કિલો ફુદીનાના પાનમાંથી તમે જ્યારે પાવડર તૈયાર કરો ત્યારે એંસીથી સો ગ્રામ જેટલો તૈયાર થાય છે. અહીંયા આપણે એકદમ સરસ તાજો આ રીતે લીલો દેખાતો ફુદીનો લેવાનો છે અને પછી આપણે ફુદીનાને આ રીતે ડાળીઓથી પાનને અલગ કરી અને સાફ કરવાનો છે. તો ફુદીનાને એકદમ ઝટપટ તમારે સાફ કરવો હોય તો એના માટે તમારે શું કરવાનું એ હું તમને કહું. તમે એક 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 પાન લઈ અને એને પણ સાફ કરી શકો છો, પણ એમાં થોડો સમય લાગે એટલે હું તમને એકદમ સહેલી રીત બતાવું. તો જે ફુદીનાની ડાળી હોય એને તમે જ્યારે લો ને ત્યારે તમે જો આ રીતે જે નીચેના પાન હોય એ થોડા કાળા અથવા તો સોફ્ટ હોય, એકબીજા સાથે મેશ થયેલા હોય, તો એને આપણે પાન બનાવવામાં નહીં વાપરીએ. અને ઉપરનો જે કૂણા પાન હોય એના રીતે તમારે હાથથી કાઢી લેવાના અને પછી આ રીતે ઉપરની બાજુએથી ડાળીને હળવા હાથે પકડી અને આ રીતે તમારે પાનને લેતા જવાના. આ રીતે તમે ફુદીનાને વીણશો ને એટલે મિનિટોમાં જ તમારો એક કિલો ફુદીનો વીણાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે તમારે બધા જ ફુદીનાના પાનને અલગ કરી લેવાના. અહીંયા તમે જુઓ, ખૂબ સારી રીતે મેં બધો જ ફુદીનો વીણી લીધો છે. આપણે જ્યારે ઘરે ફુદીનાનો પાવડર બનાવતા હોઈએ ત્યારે થોડી ચોખ્ખાઈ પણ રાખતા હોઈએ. બજારના પાવડરમાં કોઈ આ રીતની ચોખ્ખાઈ નથી હોતી. સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, જે પાન લીધા છે ને એને ખૂબ સારી રીતે ધોઈ લેશું. પાનમાં છાંટેલી દવાઓ અથવા તો ચોંટેલી ધૂળ માટી એને સારી રીતે ધોઈ સાફ કરવાથી નીકળી જાય છે.
તો અહીંયા આપણે શું કરીશું, બેથી ત્રણ પાણીએ, હું તમને અત્યારે એક જ વાર બતાવું છું, પણ મેં પણ આને બેથી ત્રણ વાર ફુદીનાને સરસ વોશ કરી લીધો છે. તો ખૂબ સારી રીતે ફુદીનાના પાનને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે. ફુદીનાના પાનને વધારે સમય સુધી પાણીમાં નથી રાખવાના, નહીં તો એ કાળા પડવા માંડશે. એટલે આ રીતે સરસ ફુદીનો ધોવાઈ જાય એટલે એને જાળીમાં કાઢી લેશું. અને તમે જો ઘણો બધો પાનમાં ધૂળ કચરો માટી છે, તો એ બધું જ સારી રીતે અલગ થઈ ગયું છે. ફુદીનાના પાનને પાંચ મિનિટ આ રીતે જાળીમાં રાખશો ને એટલે બધું પાણી અલગ થઈ જશે. હવે આ ફુદીનાને આપણે પાવડર તૈયાર કરવા સૂકવવાનો છે. ફુદીનાને ક્યારેય આકરા તડકામાં નથી સૂકવવાનો હોતો, એટલે તમારે ફુદીનાનો પાવડર બનાવવા માટે તડકાની બિલકુલ જરૂર નથી. ઘરમાં જે જગ્યાએ હવા આવતી હોય ત્યાં અથવા તો તમે બારી પાસે કે બાલ્કનીમાં ગમે ત્યાં ફુદીનાને સૂકવી શકો છો. નીચે ખાસ એક ન્યૂઝપેપર રાખવાનું અને એના ઉપર કોટનનું કપડું પાથરવાનું. આવું કરવાથી ફુદીનાના પાનમાંથી જે કાંઈ પાણીનો ભાગ હશે એ કપડું શોષી લેશે અને નીચે જે છાપું પાથર્યું છે એના કારણે તમારો ફ્લોર પણ બિલકુલ ખરાબ નહીં થાય અને ઝટપટ ફુદીનો સુકાઈ જશે. કપડું જે ભીનું થાય છે એનું જે પાણી છે એ ન્યૂઝપેપર એબ્ઝોર્બ કરી લેશે. તો આ રીતે તમે કોઈ પણ પાવડર બનાવવા માટે કોઈ પણ વસ્તુને જ્યારે સૂકવો છો ત્યારે એ ઝટપટ સુકાઈ જાય છે. તો આ રીતે સરસ ફુદીનાને તમારે ફેલાવી દેવાનો અને એકદમ સારી રીતે એને સુકાવા દેવાનો. મજાની વાત કહું, ફુદીનાને પાનને સુકાતા ફક્ત એક જ દિવસ લાગશે. ચોવીસ કલાકમાં તમારા ફુદીનો સરસ સુકાઈ જશે. ડિપેન્ડ કરે છે કે કેટલી હવા અને કેવો કુમળો તડકો આવે છે. ના સુકાય તો એક દિવસ તમે હજી પણ સૂકવી શકો છો. ખાસ ધ્યાન રાખવાનું, ફુદીનાના પાનમાં ભેજનું પ્રમાણ બિલકુલ ના હોવું જોઈએ. આ રીતે સરસ ફુદીનાના પાન ક્રિસ્પી થાય પછી તમારે એને મિક્સર જારમાં ઉમેરવાના. અચ્છા, અહીંયા તમને એક ખાસ વાત જણાવી દઉં, જ્યારે ફુદીનાનો પાવડર કરો છો ત્યારે મિક્સર જાર એકદમ ડ્રાય હોવું જોઈએ. થોડીવાર તડકામાં તપાવી લેવાનું, જેથી બિલકુલ મિક્સર જાર તમારું ભીનું ના હોય અને પાવડર તમારો લાંબા સમય સુધી સારો રહે. તો આ રીતે આપણે પાવડર તૈયાર થાય એટલે તરત જ એને ચાળી લેશું. જે મોટું મોટું વધે એને બીજી વાર ફુદીનો ક્રશ કરો એની સાથે ઉમેરી દેવાનું. તો અહીંયા તમે જુઓ, મેં બધો જ પાવડર સારી રીતે ચાળીને તૈયાર કરી લીધો હોય. તો માર્કેટમાં જે ફુદીનાનો પાવડર મળતો હોય છે ને, એમાં ઘણીવાર ખૂબ જ પ્રમાણમાં ભેળસેળ હોય છે. વધારે પ્રમાણમાં પાવડર બનાવવો હોવાના કારણે એની અંદર ઘણીવાર લાકડાનો ભૂકો કે પછી ઘાસ જે હોય સૂકવેલું એનો પાવડર પણ મિક્સ કરવામાં આવે છે. સાથે કલર માટે સિન્થેટિક ગ્રીન કલરનો યુઝ કરે છે અને ફ્લેવર માટે મેન્થોલ ક્રિસ્ટલ વપરાતા હોય છે. તો જો તમારા ઘરે ફુદીનાના પાવડરનો ઉપયોગ થતો હોય તો ખાસ આ રીતે તમે ઘરે જ ફુદીનાનો પાવડર બનાવજો. માઇક્રોવેવમાં પણ ફુદીનાનો પાવડર તૈયાર થઈ જાય, પણ આ રીતે એકવાર તૈયાર કરીને રાખી દેશો ને તો પાવડર બિલકુલ ખરાબ નથી થતો અને તમે એને વર્ષો વર્ષ વાપરી શકો છો. આને તમારે ફ્રીઝમાં રાખવાની પણ જરૂર નથી. તો છે ને ફુદીનાનો પાવડર ઘરે બનાવવો એકદમ સહેલો. આખા વર્ષ માટે આવી જ સુગંધ, ફ્લેવર અને કલર સાથે તમારા ફુદીનાનો પાવડર જળવાઈ રહેશે. આ પાવડરને છાશના મસાલામાં, સોડા શરબતમાં કે પછી પાણીપુરીના પાણીમાં ઉપયોગ કરી શકાય. એકવાર જરૂરથી ટ્રાય કરજો. પાવડર બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.